થાર ઓમ તો થાર વાઢી વાઢી નાખો.
અહીંયા જઈ અને તારે સરપંચને મોઢું ના વાવડો.
હા,
ક્યાં ગામના ગોરી લાગો તો ના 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 ના.
અને બોરી લાગો છો, બોરી લાગો છો.
ઓહ, મારા હારા તો લઠા છે.
અલા પણ મારે
બળા કરી છે. એટલે ચૂપ સરપંચ, આ મને આનું મોઢું ભાણું કાળ સડે છે સરપંચ.
ઓ શેઠ, શેઠ, શેઠ,
એટલે શું છે તારે? શું છે તારે? હે શું તારે? ઉઠ, ઉભો થા, ઉભો થા, ખસી જાઓ.
ઓહો તારી એક
એવું છે પણ તારે શું છે તારે? માનો માનો રે, માનો માનો.
અલ્યા પડે
ઢોરાનું કરતા, ઢોરાનું કર, ઢોરાનું કર.
શું મારા પગ વાઢી વાઢી નાખો?
કેમ શું છો?
સારા નથી ને.
સાર નથી એમને
હા, ને તો એક તો ઉઠતા નથી.
તો એમ કે ને તાર શું
તે મુર્દો મુર્દો
એમ કે ને તાર સાર નથી એમ.
તો સારા હારું ઉડાડવા આવ્યો તો
હેઠ હેઠ, ક્યાં સાર નથી? હેઠ મને બતાય.
કેવી થોડી છે, હજી બળેલો છે.
લે હેઠ હેઠ, હોય તો હોય હોય.
હાલો
હેઠ.
જુઓ, આ એના પોટલા પડ્યા છે ને આ તો
હા હા, એટલે પોટલા તારે લેવાના મારે?
થાર ઓમ તો થાર વાઢી વાઢી નાખો.
પણ એમ હું કહું છું કે તું મને પોટલા બતાવવા આવ્યો છે કે સાર બતાવવા આવ્યો છે?
થાર થાર છે છે
પણ સાર તો આ તો ના હોય, મેલલ રહી હેઠ.
આ ક્યાં થઈ મેળ બતાવો.
હેડો, ઈ તને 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 ફાળી ભડકે છે.
ઈગો ઈગો ઈગો
હેઠ
મને નહીં થાર વગર ભડકે દીધું, થાર વગર
હેડ હેડ હેડ.
ખુશી છે અઠવાડિયાથી. બસ
મારી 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 બગરી પેટ.
એ પગડી તારા કે ના દે. થોડો હાલ તું.
હા, એ એ એટલે હું માલિક છું તું માલિક છો?
હું શેઠ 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 ભૂલી ગયો તો થાર નથી ને ધોરણ શું લાખું એટલે
હા, હવે તો બોલવાનું પણ
ઓ શેઠ, પણ શેઠ આ થાર ના હોય તો શું કરવું પડતો કહો?
આમ તો એમ મારી કાળી કાળી ભેંસ બોલી ના બોલે. હેડ
એ હવે બોલે
હે બધા તારા દેવા છે ગરીબ.
આ તો મારા જેવા ગરીબ. હા, ગરીબ છે મારા જેવડો.
હેડ
હા, જુઓ જુઓ જુઓ, હવે હુકું તો એટલું ખાય નથી ખાતી, ઓગા કરે છે.
તો લીલું લઈ આવો
તો લીલું ક્યાં થાવ? હું તો લાવું ને.
એવું છે.
હા
હવે મારી વાત સાંભળ.
હા
હવે છે ને મોકો એમ કરી આપણે સરપંચ ને અહીંયા લીલું વાવલ છે, બરાબર?
હા હા, તો લીલું વાવ છે શું આપા સારું છે?
એમ નથી કેતો, આ પણ સારું નથી, વાત હાચી છે.
હા હા હા
અહીંયા જઈ અને તારે સરપંચ ને મોઢું ના વાવડો. સરપંચ ને વાવલ છે ઘણું લીલો, બરાબર?
હા હા, તો આપા સારું છે?
એટલે આ પણ સારું નથી, પણ મેં સરપંચ ને વાત કરેલ છે, પણ સરપંચ ને મોઢું ના વાવડતો, કારણ કે સરપંચ ને પેન્ટ વાળા ગમતા નથી.
હા તો હા તો તમે છો
હા હા હા, એટલે હું ત્યાં છું, હું તો તને શું લ્યો રાખ્યો વાત કરે તો કઈ.
એવું એમ ને?
એટલે ભારો લેવા દારો છે ને
ભારો જ લેવા દાવાનો, પણ સરપંચ ને નજરે ના થાતો. રેડી?
તો ઉપાડવા આવવો પડશે.
ઉપાડવા હા રોજ.
હોય તાર. રેડી?
હા, પણ હું શું કહું, સરપંચ ની નજરે ના થાતો પાછો.
હું ભારો કરતો આવું છું. અરે નહીં થું, એમ કરો, સરપંચ મોઢું નથી વાવડવાનું, રોજ લાવો.
હા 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 હા
રેડી? હું સરપંચ ને મોઢું નહીં વાવડો દર હવે. પણ હે રમણબા,
હા,
તમે મારા પગાર ક્યાં હાલશો?
પગારમાં તો એવું છે ને કે તારે લીધે જ બધા ડોબોમાં આવું છે, પર પગારમાં જ્યાંથી લાવીને તને આલો.
હા, પગાર મારા લીધે નહીં, તમારા લીધે. તમે મને પગાર હાલતા નથી, હું કઈ ધોરણ કઈ કરતોય નથી.
હવે હું શું કહું છું,
હા
કિડની વેચી અને તારો પગાર કરું, કારણ કે આપણે કોઈના પૈસા પાડતા નથી.
હા, ખરેખર રમણબા, તમે ભગવાન ના મળે. તમે કેટલો વિચાર રાખો, તમે તમારી કિડની વેચી મને પગાર હાલશો. હા હા, ખરેખર ભગવાન ના મળે.
હું મારી કિડનીની વાત નહીં કરતો, તારી કિડની.
તો મારી કિડની
તાર પગાર વગર કોઈ પૈસા ના આલે. મારે પગાર આવે તાર હું તને આલું. જા ઉપર થારી લી હાય.
હું પગાર ના કાલથી જતો રહીશ ને થયો ને તો તારા ઘરે તારી ભારો લેવા આવજે હામો.
અલ્યા હવે કોઈ માણસ છે ને કરનારું. અને હવે આ જો કે હોલડી નાની ફરફડાટ મોટો. હવે આપણા કન પૈસા છે ને એટલે દાદાગીરી કરે છે બધા. કઈ વાંધો ને, હેડો હેડો ભારો ઉપાડી આવો.
પેલી સાઈડ વાટે લાઈ જવા દે, ટ્રાય મારવા દે. ગયા ગામના ગોરી લાગો તો નાના નાના.
અને તું ગોરી લાગુ છો, ગોરી લાગુ છો.
ઓહ, મારા હારા તો લઠા છે.
લ્યા, આમાં નવા જાજી હડી આવે છે. મને છોકરી ગણે મારી આબરૂ લૂંટી નાખો, મારી ઇજ્જત લૂંટી નાખો. રમણ ને નો જઈએ તો મારી અમે આબરૂ લેવડાઈ જાત. પાટવી પડશે નહીં ને?
એટલે કયો છે, એટલે કયો?
લે આયો સરપંચ. એ એ
હે ઉભો રે ઉભો રે ઉભો રે.
શું
અલ્યા આટલી સાર ચા લઈને હેડ્યો છે, આખું પોટકો ના કરે
પણ આ મારો સરપંચ, સરપંચ બહુ એનો છે.
કોણ? અલ્યા હું હે
એ ઉભા રે, ઉભા રે.
ઉલાયો યાદ એ થોડો
પણ હું શું એ ધોડાય ને ધોડા તો સોર કેવરા, આપણે દોડવાનું થતું જ નથી, ઊભું રહેવાનું.
હતો તો મારશે નહીં તો હું મોટો થાલો કરું.
હવે તો મોઢું નથી હતાડવું કાંઈ, એમ સોર કે ચિયો. ભલે આવતો આવા જતો આવા જ આવરા સરપંચ.
આ ચેન પૂછીને સાર લઈ આવ્યો હાર્યો?
એટલે આને હું ના પાડું રાસું ને, આને હું ના પાડું રાસું ને સાર લઈને આવરાય.
હે અરે અરે અરે
ચૂપ થા, ચૂપ થા, બોલવાનું નહીં, તું ચૂપ થઈ જા.
એ કેમ પૂછી સાર લેવા આવ્યો?
હવે તમે
પણ ચૂપ, તારે બોલવાનું થતું નથી.
હે, આવી રખે તો
હે શું કહો? ઓય ઓય સરપંચ આ રહ્યો છે કે મારે શું કરીને આવતો રહ્યો છે?
અલા પણ તમે
બસ તું ચૂપ ચૂપ, બોલવાનું નહીં, બોલવાનું નહીં. ભાઈ સરપંચ તમે ત્યાં લઈ દો બરો. હવે મો તો એટલે એમને એમ ડાયરેક્ટ અહીંયા આટો મારવા આવતો હતો, તમારા
તમે શું લેવા આવ્યા હતા?
અલા પણ સરપંચ,
જોડે આવતો હતો. ચૂપ, બોલે જ મત, બોલે જ મત. બોલો બોલો સરપંચ, બોલો તમે.
તમે શું આવ્યા હતા?
હે અમે તો આયા હતા, હું તો તમારા કને આવતો હતો.
હા,
સરપંચ કીધું આ તો આંટો મારી આવો, ઘણા દાડા થયા હતા.
તમારી કઈ નજર તો અંજી વગડી સારી ઉપર.
ના ના, અમારી કઈ બગડી નથી.
અલા પણ
પણ ચૂપ, તો ચૂપ. હા બોલો.
એવું છે એમ ને?
આબરૂ ના કાંકરા કરાયા અમારા આને તો.
અલા પણ મારી આબરૂ ના.
એટલે તું ચૂપ, એટલે ચૂપ, તું બોલ મત, બોલ મત,
અલા પણ તમે તો
એટલે આવું ના હોય ના એ.
એટલે તું ચૂપ.
એટલે એ
એટલે પણ સરપંચ ભૂલી ગયો. એટલે આનો કોઈ તમને કેવરેજી. બોલ શું કહેતા? બોલવાનું નહીં તારે, હું એ ભૂલી દઉં રહ્યો. સરપંચ શું કહેતા હતા? કોઈ હેડો.
મારા ક્ષેત્રમાં આવીને મને છોડી એમ ને?
એટલે પણ ભૂલી ગયો છું. હવે તમે તાર થાય તમારી સાઈડ લઈ દો પરી, એટલે બસ રેડી.
એવું છે એમ? એવું છે એમ? તમે અમને છોડી ગયા એમ ને?
એટલે નથી છોડ્યું.
આ તાર બળા તારી છે.
અલા પણ મારે.
એટલે ચૂપ. સરપંચ આ મને આનું મોઢું ભાણું તાર ચડે છે. સરપંચ.